નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી ઓલિની ચીન મુલાકાત પહેલા નેપાળમાં BRIના પ્રભાવ પર ચર્ચા કરી. પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીની ચીનની સત્તાવાર મુલાકાતની તૈયારી દરમિયાન કાઠમંડુમાં બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ એટલે કે BRIના નેપાળ માટેના પ્રભાવ પર ચર્ચા કરવા માટે એક સેમિનાર યોજ્યો હતો. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય BRIના લાભોને મહત્તમ કરવા માટે નેપાળની પ્રાથમિકતાઓ પર સંમતિ મેળવવાનો હતો અને દેશના રાષ્ટ્રીય હિતોને સુરક્ષિત કરવાનો હતો. સેમિનારે નેપાળ માટે BRIના ભૌગોલિક મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. નિષ્ણાતો અને નીતિ નિર્માતાઓએ આ પહેલના સંભવિત ફાયદા અને પડકારો પર ચર્ચા કરી. નેપાળને BRI દ્વારા પ્રદાન કરાયેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આર્થિક તકોમાંથી લાભ મેળવવા માટે વ્યૂહાત્મક આયોજનની જરૂરિયાત પર ભાર મૂક્યો. ભાગ લેનારાઓએ BRI પર વિવિધ મતો વ્યક્ત કર્યા. કેટલાકે આર્થિક વૃદ્ધિ અને સુધારેલી કનેક્ટિવિટી માટેની સંભાવનાઓને હાઇલાઇટ કરી, જ્યારે અન્યોએ દેવાની નિર્ભરતા અને પ્રોજેક્ટ અમલમાં પારદર્શકતાની જરૂરિયાત અંગે ચિંતાઓ વ્યક્ત કરી. ચર્ચાએ આર્થિક લાભોને રાષ્ટ્રીય સવર્ણતા અને સુરક્ષાની સાથે સંતુલિત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી ઓલીએ જણાવ્યું છે કે તેમની ચીનની મુલાકાત BRI framework હેઠળ લોનને બદલે ગ્રાન્ટ મેળવવા પર કેન્દ્રિત રહેશે. આ અભિગમ દેવા અંગેની ચિંતાઓને ઘટાડવાનો અને પ્રોજેક્ટને નેપાળના વિકાસ લક્ષ્યો સાથે સુસંગત બનાવવાનો છે. સેમિનારનો સમારોપ એકમાત્ર અભિગમ માટેની અપીલ સાથે થયો, જેમાં સરકારને નેપાળના હિતોને સુરક્ષિત કરવા માટે ચીન સાથે વ્યાપક વાટાઘાટો કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી. ભાગ લેનારાઓએ BRIના લાભોને મહત્તમ કરવા માટે તમામ હિતધારકો વચ્ચે સતત સંવાદ અને સહકારની જરૂરિયાત પર ભાર મૂક્યો.
ગ્રાન્ટમાં बनेका प्रोजेक्ट जस्तै काठमाडौँको आउटर रिङ रोड BRIमा परेन, अथवा दरबार हाई स्कुल BRIमा परेन। त्यो ग्रान्टमा बनेको प्रोजेक्टलाई उनीहरूले BRI भन्दैन फेरि। तर पोखरा एयरपोर्ट लोनमा परेको प्रोजेक्टलाई उनीहरूले युनिल्याटरली त्यसलाई।
व्यापी रूपमा लगानी गर्ने रणनीति र त्यस अनुरूप लगानी सँगसँगै आफ्नो सम्बन्ध र प्रभावलाई विस्तार गर्ने नीति अन्तर्गत यो आएको छ। स्वाभाविक रूपमा ठुला, महत्त्वपूर्ण र प्रभावशाली राष्ट्रहरूले आफ्नो आर्थिक पावरलाई त्यसरी प्रयोग गर्छन्, त्यो अस्वाभाविक पनि होइन।
हुन्छ भन्ने नै एउटा आर्गुमेन्ट पनि आइरहेछ। त्यो गलत हो। त्यो किन गलत हो भने अब अहिले तपाईँको लास्ट इयरको बजेटमा हामीले हेर्दाखेरि यो डेट सर्भिसिङको लागि करिब 83% बढी रकम
जानु त आवश्यक छैन होला जस्तो लाग्छ, किन यो त एउटा कन्सेप्ट हो। त्यो कन्सेप्टमा हाम्रा आफ्ना पोलिसीहरूलाई अथवा हाम्रा प्रायोरिटीहरूलाई जोड्ने कुरा होला। त्यसपछि जब त्यसभित्रको एउटा प्रोजेक्टको कुरा आउँछ, त्यो खास सुरु। त्यस भएर अहिले चलिरहेको बहस चाहिँ अलिक सतही जस्तो भएको छ भन्ने मलाई लाग्छ। अहिले नै हामी ऋण कि यो अनुदान भन्ने बहसमा पुग्ने, प्रवेश गर्ने बेलै भएको छैन जस्तो मलाई लाग्छ।